નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતીની અંદર તેર પાઠ પૂરા કર્યા અને ચૌદમા પાઠ તરફ આવ્યા. ચૌદમા પાઠનું નામ છે સાકરનો શોધનારો, કર્તા યશવંત પંડ્યા અને સાહિત્ય પ્રકાર એકાંકી અને મૂળ કૃતિ આપણી પાસે નથી. બરાબર? વાત તે પાઠ સુધી આપણે અલગ અલગ જોયા. પહેલું સોનેટ જોયું, ત્યાર પછી એક હાસ્ય વાર્તા જોઈ, હાસ્ય નિબંધ જેવું જોયું અને તેરમું આપણે ગઝલ જોઈ. આ એકાંકી છે, બરાબર? થોડીક વાત પાઠને દ્રષ્ટિ પાઠની કરી લઈએ અને ત્યાર પછી એકાંકીની વાત કરીશું, શું છે તે એકાંકી, બરાબર? વાત સાકરનો શોધનારો શબ્દ જ્યારે સાંભળો છો ત્યારે એવું લાગે કે સાકરને શું કરશે, તો કે શોધવાનો કોઈ વ્યક્તિ હશે, બરાબર? જે સાકરને શું કરતો હશે? શોધતો હશે. જે કંઈ હોય, પાઠને લગભગ જે આપણી રજૂઆત છે એટલી બધી એની સાથે શીર્ષક સાથે કોઈ બહુ સાથે સંબંધ નથી એટલો બધો, છતાં પણ કંઈક અર્થ થોડો ઘણો પાઠની અંદર એના વિશે જોવાતો મળશે. તો તો શીર્ષક પસંદ કર્યું, નહીંતર નહીં કરતો. આપણને ખબર છે આજની શિક્ષણ પ્રણાલી, આજનું શિક્ષણ કઈ તરફ જઈ રહ્યું છે. એટલે આ પાઠ ખરેખર જોવા જઈએ તો કોનો પક્ષ લે છે એ પ્રશ્ન છે, બાળકોનો પક્ષ છે કે પછી મા બાપનો પક્ષ છે, બરાબર? એટલે પાઠ જરા સમજવા જેવો ખરો અને હું તો એવું માનું છું કે દરેક વ્યક્તિએ પાઠને એકવાર બરાબર વાંચવા પણ જેવો ખરો. અને સમય મળે તો ઘરની અંદર પણ થોડો ઘણો મમ્મી પપ્પાને શું કરવા જેવો છે? પાઠ વંચાવવા જેવો છે, બરાબર? કેમ? તો કે આજે આપણે માનીએ છીએ કે વધારે પડતો શિક્ષણનો જે ભાર આપવામાં આવી રહ્યો છે, બરાબર? વધારે પડતું શિક્ષણની જે વાતો કરી રહ્યા છે અથવા શરૂઆતની અંદર જ્યારે આવશે ત્યારે તમને ખબર પડશે કે આજનું શિક્ષણ ખરેખર આવું જ છે, એ ગોખણપટ્ટીવાળું શિક્ષણ છે, બરાબર? કયું ગોખવું, શું કરવું, આ છે તે છે. એટલે આ બધી જે શરૂઆત જે થઈ છે એની ઉપર આપણને જાણે કે આપણે કેન્દ્રબિંદુમાં હોય ને એવું આપણને લાગશે, બરાબર? અને પરિસ્થિતિ એવી રીતના નિર્માણ થયેલી છે. બે પાત્રો છે, અંજન અને કિન્નરી. અંજનને કેન્દ્રમાં રાખીને આખા પાઠની રજૂઆત કરવામાં આવેલી છે અને એવું કહે છે કે અંજન ભણવામાં એમ જોવા જાય તો સરખો, એકવાર એવું કહે તો ચાલે, બહુ ભણવામાં હોશિયાર હતો ન હતો, પણ શાળામાંથી જે બધું લેસન આવે, આ તે બધું જે કરવાનું છે એના લીધે થોડોક ચીડાઈ જાય છે અને એને એવું લાગે છે હું કેટલું બધું કામ કરું, કયું વાંચું, એક વાંચું બીજું ભૂલી જાઉં, આ કરો તે કરો, આવી ના છે. અને ત્યાર પછી એવું કહે છે કે કલરની મેળવણી માટે પોતાનું મગજ બગાડી કાઢે છે આખું, પણ એના કલરની મેળવણી થતી નથી કે કયો કલર કોની સાથે મેળવ, જાંબુડિયો એને રંગ શોધવાનો છે અને એની રંજનમાં બહુ એ છે. અને તે જ વખતે પેલો શાહીનો જે પ્લોટિંગ આવે, બરાબર, જે ખડીઓ આવે તે ઢોળાઈ જાય છે અને પછી એને ખબર પડે છે કે ખરેખર આ કલર બને છે. એટલે પ્રેક્ટિકલી વસ્તુ ત્યાં બતાવવાનો પ્રયાસ કરેલો છે. અને આ સમયની અંદર એની બહેન કિન્નરી ત્યાં આવી પહોંચે છે, જુએ છે આખું કે ઘરની અંદર વેર વિખેર કર્યો છે, પોતાના કામ માટે આવેલી હતી અને એને પૂછે છે, પણ અંજન તરફથી વ્યવસ્થિત જવાબ ન મળતા એવું કહે છે એનું બધું પિતાને કહી દે છે. પિતા પ્રવેશે છે, એકાંકી છે, નાટક જેવું હોય છે, પિતા પ્રવેશે છે અને ત્યાર પછી જુએ છે બધી આખી પરિસ્થિતિ, ઘરનું જે ઘર જે બધું વેર વિખેર હતું એ જોઈને એના પર ગુસ્સે થાય છે અને એક તમાચ પણ જોડી દે છે, ત્યાં સુધી જતું રહે છે અને ઘણું બધું એને કહી સંભળાવે છે, ભણવામાં આમ છે તેમ છે, આવું છે તેવું. અને લગભગ એક અંક ત્રણ દ્રશ્યની અંદર રચાવે છે આખું આ એકાંકી. એક દ્રશ્ય ત્યાં પૂરું કરવામાં આવે છે અને ત્યાં પહેલા દ્રશ્ય સુધી આપણે લગભગ આપણે એ જ પરિસ્થિતિમાં છે, આપણા ઘરનું વાતાવરણ એ જ પરિસ્થિતિમાં છે, એ વસ્તુ તમને પહેલા દ્રશ્યની અંદર જોવા મળશે. બીજા દ્રશ્યની અંદર એવું કહે છે કે બીમાર પડે છે અને બીમાર પડ્યા પછી પોતપોતાની જવાબદારી એવું કહે છે મારે લીધે હશે, મારે લીધે આમ ડૉક્ટર આવે છે, સલાહ સૂચનો, અંજનને તાવ ઓછો થતો નથી, બધાને એવું લાગે કે એના લીધે મારે લીધે બીમાર પડ્યો, આમ તેમ થોડુંક અફસોસ એના પિતા જે નિખિલ રાય છે એમને પણ થોડો ઘણો અફસોસ તો થાય છે. માતાને વધારે કેન્દ્રમાં રાખેલી છે, એને બતાવવાનો વધારે પ્રયાસ કરેલો છે, પણ માતાનું પાત્ર કોઈ જગ્યાએ સંવાદ કરતો તમને નહીં જોવા મળશે. એકાંકીની બહાર તમને પાત્ર આ જોવા મળશે નહીં. તમારા નાટકની અંદર એકાંકીમાં આ માતાનું પાત્ર નહીં આવશે, પડદાની પાછળ જ જોવા મળશે તમને. અને પછી ત્યાર પછી એવું કહે છે ડૉક્ટર સલાહ આપી જાય છે આમ તેમ બધું, બરાબર, એ બધું ચાલે છે. ત્યાર પછી એમના મિત્ર આવે છે, નિખિલરાયના મિત્ર ભાસ્કરરાય, જે અંજન અને કિન્નરીના કાકા તરીકે ઓળખાવે છે, ભાસ્કર કાકા કહીને, અને એ આવે છે અને ત્યાર પછી એવું કહે છે બે વચ્ચે જે વાતચીત ચાલે છે એના પરથી એવું લાગે છે કે આજનું શિક્ષણ અનુગોખણ શિક્ષણ ન ચાલે. તમે જ્યારે પ્રેક્ટિકલી કરો, જ્યારે તમે સમજો છો એ બાબતને, ત્યારે એ શિક્ષણ ખરેખર સાર્થક નીકળે છે. ઘણા બધા એવા ઉદાહરણો આપવામાં આવે છે કે ટોપર રહેલા વ્યક્તિઓ હંમેશા કંઈ ટોપ પર નથી જતા રહેતા, જેની પાસે માઇન્ડ હોય, બરાબર, એ સારામાં સારો ધંધો કે નોકરી કરી શકે એમ છે, એ વસ્તુ થોડું ઘણું સમજાવે છે. અને આ વસ્તુ કોના મગજની અંદર ઉતરી જાય છે? તો કે નિખિલ રાયના મગજમાં ઉતરી જાય છે કે ભાસ્કર રાયની જે વાત છે. અને પછી એને પણ એવું લાગે છે કે નહીં, વધારે પડતું ભાર, વધારે પડતું દબાણ બાળકને ન આપવું જોઈએ. એ વસ્તુ કોને અહેસાસ થાય છે? તો કે નિખિલ રાયને પણ થાય છે. અને એક જગ્યાએ આ વાક્ય આવે છે કે એવું કહે છે કોલસામાંથી સાકરનો શોધનાર વ્યક્તિ કોઈ જગ્યાએ કહે છે કે અંદર બહુ મોટી રોશની પણ સ્થાપી શકે એમ છે, મતલબ સંશોધનનો વિષય છે. આવશે પાઠની અંદર ત્યારે આપણે એના પર શું કરીશું? ચર્ચા કરીશું. ટૂંકમાં કહેવા જઈએ તો પાઠની અંદર આજની આપણી જે શિક્ષણ પ્રણાલી છે એના ઉપર થોડો ઘણો કટાક્ષ કરેલો છે. અને બીજું એ વસ્તુ જોવા મળે છે કે સમજવાની વસ્તુ જરૂર છે, ગોખવાની વસ્તુ નથી. અને એવું નથી કે જીવનની અંદર તમારા પહેલો બીજો નંબર ન આવ્યો તો તમે અસફળ થઈ જશો, એવું કશું જ નથી, બરાબર? કારણ કે એવું પણ છે કે સામાન્ય રીતે પાસ થનાર વ્યક્તિઓ પણ આજે ક્યાં ને ક્યાં પહોંચી ગયા છે, બરાબર? એવું બની શકે. આપણે પણ ઉદાહરણો જોઈશું, કોઈકના એવા તેવા આવશે ત્યારે એના પર ચર્ચા કરીશું, બરાબર? એટલે કહેવાનો અર્થ એટલો જ છે, આખો પાઠ આજની શિક્ષણ પ્રણાલી ઉપર રજૂ કરવામાં આવેલો છે, બરાબર? ખ્યાલ આવ્યો હશે અને શું કહેવા માંગે છે તે, બરાબર? વાત કરીશું યશવંત પંડ્યા વિશે. બહુ જાજી માહિતી નથી. સુરતની અંદર અભ્યાસ કરેલો છે, ભાવનગરના વતની છે અને થોડા ઘણા એમણે નાટક સંગ્રહ આપેલા છે. એની ખાલી ટૂંકમાં માહિતી આપણને ચોપડીની અંદર આપવામાં આવેલી છે. એકાંકી એકાંકી નાટક જેવું જ હોય છે. નાટક એવું કહે છે કે એમ તમે જુઓ નાટકોની અંદર તમે ગમે ત્યારે ગમે ત્યારે દ્રશ્યો લાવીને ત્યાં મૂકી શકો એમ છો બહારના. જ્યારે એકાંકી શું છે? એક અંકવાળું નાટક એવું કહે તો પણ ચાલે. એક અંકવાળું નાટક એને શું કહેવાય? એકાંક. મતલબ એક અંકમાં એને પૂરું કરેલો, એટલે એક જ જગ્યા પર લગભગ એવું બની શકે કે એક જગ્યાએ કેન્દ્રમાં રાખીને આખું નાટકને શું કરી દેવાય છે? ભજવી દેવામાં આવે છે. એને શું કહેવામાં આવે છે? એકાંકી કહેવામાં આવે છે. આ એના દ્રશ્યો લગભગ અલગ અલગ રીતે મૂકેલા હોય એવું બની શકે, પણ એક અંકવાળું નાટક એને શું કહેવામાં આવે છે? તો કે એકાંકી કહેવામાં આવે છે. ગુજરાતી સાહિત્યની અંદર સૌથી પહેલા એકાંકી લાવનાર બટુભાઈ ઉમરવાડિયા, જેનું નામની ચર્ચા આપણે આગળ પાઠની અંદર પણ કરીશું, તમને બતાવીશું પણ કે જો આ બટુભાઈ ઉમરવાડિયા, એની અંદર તમારે શું કરવાનું છે? લીટી કરવાનું છે. એટલે કહેવાનો અર્થ એટલો જ છે કે એકાંકીઓ પણ નાટક જેવા જ હોય છે, બસ ખાલી એનું દ્રશ્ય જે બતાવવાનું જે છે એ થોડુંક અલગ પડે છે, એટલે એને શું કહેવામાં આવે છે? એકાંકીઓ કહેવામાં આવે છે, બરાબર? ખ્યાલ આવ્યો? એકાંકી પાઠની અંદર આવશે તે પ્રમાણે આપણે એની પર ચર્ચા કરીશું. સાકરનો શોધનાર, ચોપડીની અંદર ધ્યાન આપજો. સાકરનો શોધનાર યશવંત પંડ્યા કરતા જન્મ ઓગણીસો પાંચ અને મૃત્યુ ક્યારે છે? ઓગણીસો ને પંચાવન. યશવંત સવાઈલાલ પંડ્યા ક્યાંના વતની છે? ભાવનગરના વતની હતા અને અભ્યાસ ક્યાં કર્યો હતો? સુરતની અંદર.
નજીક છે આપણી, બરાબર. એમ પત્ની ભાવનગરના છે, પણ અભ્યાસ ક્યાં કરેલો હતો? સુરતની અંદર કરેલો હતો. અભ્યાસકાળ દરમિયાન જ તેઓ નાટક લેખક તરીકે જાણીતા થયા. જો અભ્યાસ કરતા હતા તે વખતના નાટકો લખતા, એટલે તે વખતથી જ એ નાટક લેખક તરીકે શું થયા? તો કે જાણીતા થયા. પડદા પાછળ જેવા લાંબા નાટકો લખ્યા છે. શું નાટકો આપેલા છે જેનું નામ શું છે? તો કે પડદા પાછળ લાંબા નાટકો લખ્યા છે અને બાર નાટકો તેમનો પણ નાટ્ય સંગ્રહ છે. એક બાર નાટકો એમનો શું છે? નાટ્ય સંગ્રહ છે. ઘણા બધા લાંબા નાટકો લખેલા છે, જેની અંદર પડદા પાછળ એક એમનું લાંબુ નાટક છે. બાર નાટક તેમનો એક શું છે? તો કે નાટ્ય સંગ્રહ છે. એકાંકી નાટક એટલે એક અંકવાળો નાટક. લીટી કરજો. એકાંકી નાટક એટલે શું થશે? એક અંકવાળો નાટક. આપણી ભાષામાં એકાંકી નાટકનો પ્રારંભ ફરી એકવાર લીટી કરજો, બટુભાઈ ઉમરવાડિયાએ કર્યો હતો. જો ધ્યાન રાખજો, આગલા ધોરણમાં પણ એકાંકી આવશે, તમને પૂછવામાં આવશે કે એકાંકી ગુજરાતી સાહિત્યની અંદર પ્રારંભ કરનાર વ્યક્તિ કોણ? તો નામ નોંધી રાખજો, બટુભાઈ ઉમરવાડિયા. બરાબર. એ પછી યશવંત પંડ્યાએ નવીન વિષયો અને ચમકદાર સંવાદોવાળા એકાંકી નાટકો આપીને આકર્ષણ જમાવ્યું હતું. લાંબા બટુભાઈ ઉમરવાડિયા અને ત્યાર પછી યશવંત પંડ્યાએ એની અંદર થોડાક નવીન વિષયો દાખલ કરી દીધા અને ચમકદાર સંવાદો દ્વારા એકાંકી નાટકો આપીને શું કર્યું? તો કે થોડું ઘણું આકર્ષણ જમાવ્યું. શાના પ્રત્યે? તો કે નાટકો પ્રત્યે જમાવ્યું. લાંબુ નાટક અને ટૂંકી વાર્તાની જેમ જીવનના કોઈ બિંદુને સ્પર્શીને એના પર બેઠક પ્રકાશ પાડે છે. લીટી કરી આપજો ફરી એકવાર. લાંબુ નાટક એ ટૂંકી વાર્તાની જેમ, ટૂંકી વાર્તાઓ આવે, નવલિકા જે કહેવાય તે, તેની જેમ જ જીવનના કોઈ બિંદુને સ્પર્શીને એના પર બેઠક પ્રકાશ પાડે છે. ખાસ ઉપર પ્રકાશ પાડેલો જોવા મળે છે, બરાબર. એટલે નીચે લીટી કરી આપજો. એટલે ટૂંકી વાર્તા અને લાંબુ નાટક બંને શું રહે છે? એક બિંદુને સ્પર્શીને રજૂ કરવામાં આવે છે. ત્રણ દ્રશ્યોમાં વહેંચાયેલા આ એકાંકીમાં લેખકે બાળકનો ક્યારે વિકાસ થાય છે અને ક્યારે કુંઠિત થઈ જાય છે તે બતાવે. કુંઠિત એટલે સંકોચાઈ જવું. કુંઠિતનો અર્થ શું થાય? સંકોચાઈ જવું. જો ત્રણ દ્રશ્યને ત્રણ દ્રશ્યમાં વહેંચાયેલો એકાંકી લેખક કે બાળકનો ક્યારે વિકાસ થાય છે, જેટલું બાળક જાતે કરે ને એટલો એનો વિકાસ વધારેમાં એટલે જાતે કરતો હોવો જોઈએ. બીજું, અને ક્યારે કુંઠિત થઈ જાય છે? કુંઠિત એટલે સંકોચાય. કુંઠિત એટલે શું કરો? સંકોચ. તે આ પાઠની અંદર બતાવવામાં આવ્યો છે. અંજનના પ્રયોગો પાછળનું માણસ ન સમજી શકનાર પિતા નિખિલ રાયનું, જો પિતાનું, ખાસ કરીને પિતાનું કડક વર્તન અને માતાનો બાળક તરફનો સ્નેહભાવ, ભાઈ બહેનનો નિર્મળ અને નિખાલસ પ્રેમ અને કાકાની બાળ માણસની સમજણ, આ બધાને લેખકે સુંદર રીતે શું આપ્યો છે? ભાવ આપ્યો છે. જો આખો પાઠ જે છે અંજનના પ્રયોગો કરે છે બધા અલગ અલગ ભેગું કરવાના, તેની પાછળ ન સમજી શકનાર પિતા નિખિલ રાયનું કડક વર્તન, પિતા જરા કડક છે, એનું કડક વર્તન, માતાનો બાળક તરફનો સ્નેહભાવ, પ્રેમ દર્શાવે છે. માતા, મેં તમને કીધું, પડદાની પાછળ રહે છે, પડદાની આગળ માતા આવતા નથી, પણ છતાં બાળક તરફનો એનો સ્નેહભાવ જોવા મળે છે. ભાઈ બહેનો નિર્મળ નિખાલસ પ્રેમ હોય જ, ઝઘડો ગમે તો થતો હોય ભાઈ બહેન વચ્ચે, પણ પ્રેમ તો ભાઈ બહેન વચ્ચે જ હોય છે. એ અહીં પણ બતાવશે. શરૂઆતની અંદર ઝઘડો બતાવશે અને ત્યાર પછી એકબીજા માટે ગમે તે કરી શકવા તૈયાર છે બંને જણા. અને કાકા જે ભાસ્કર રાય આવશે એની બાલ માણસની સમજણ, આ બધાને લેખકે શું આપ્યો છે? સુંદર ભાવ આપેલો છે. બહુ સરસ રીતે આ બધાનો ભાવ આપેલો છે. પાત્રોને એકવાર જોઈ લઈએ, બરાબર? અંજન અને કિન્નરી ભાઈ બહેન છે, બરાબર? અંજન મોટો છે બાર વર્ષનો, કિન્નરી દસ વર્ષની. નિખિલ રાય એમના પિતા છે, એટલે અંજન અને કિન્નરીના કેટલા વર્ષના છે? પાંત્રીસ વર્ષના. સુંદરનાથ જે ડાક્ટર તરીકે આવશે ત્રીસ વર્ષના છે, વચ્ચે પાત્ર આવશે ડાક્ટરનું. અને ભાસ્કર રાય જે નિખિલ રાયના મિત્ર છે એમની ઉંમર કેટલા વર્ષની છે? ચોત્રીસ વર્ષની. આ બધા પાત્રોને ધ્યાનમાં રાખજો. આ પાત્રની આજુબાજુ જ એકાંકીને ગોઠવવામાં આવેલી છે, બરાબર? અહીં સુધી ખ્યાલ આવી ગયો? આપણે આગળ સુધી રાખીશું, બરાબર? પાત્રોને જરાક મગજમાં બેસાડી દેજો, બરાબર? ઓકે.